હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અબુધાબી BAPS હિન્દુ મંદિર વિશે આપણે સૌ હરિભક્તો જાણીએ જ છીએ અને આ મંદિરે આવતી મોટી મોટી હસ્તીઓના વિડિયો અને સમાચાર પણ આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. પણ તમે જે વિડિયોનું પોસ્ટર જોયું તે અરુણ યોગીરાજનું જ છે, કે જેને અયોધ્યામાં ઐતિહાસિક રામલલ્લાનું મંદિર બન્યું તેમાં જે રામલલ્લાની મૂર્તિનું શિલ્પકાર્ય આ મહાન શિલ્પકાર અરુણ યોગીરાજે કર્યું છે. અરુણ યોગીરાજે ભગવાન શ્રી રામની અયોધ્યામાં સ્થાપિત પાવન મૂર્તિ, દિલ્હી સ્થિત ત્રીસ ફૂટની ઊંચી નેતાજી સુભાષચંદ્ર બોઝની મૂર્તિ તેમજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર અને ડોક્ટર એપીજે અબ્દુલ કલામની મૂર્તિઓ બનાવીને વિશ્વસ્તરે ખ્યાતિ મેળવી છે. અરુણ યોગીરાજ આજે ભારતના નવા યુગના શિલ્પકાર તરીકે ઓળખાઈ રહ્યા છે, જેમના કાર્યમાં પરંપરા અને આધુનિકતાનો સુંદર સંયોગ જોવા મળે છે. તેઓ તેમના પરિવાર સાથે તાજેતરમાં જ અબુધાબી BAPS હિન્દુ મંદિરના દર્શન માટે પધાર્યા હતા. ત્યાં તેમને દર્શન અને અનુભવ કર્યો અને ખાસ અબુધાબી BAPS હિન્દુ મંદિરમાં જે ભગવાન રામની મૂર્તિ છે તેના વિશે પણ તેમણે કહ્યું હતું, જે સાંભળવા જેવું છે. તેમણે કહ્યું કે મને ભગવાન શ્રીરામની અયોધ્યાના રામલલ્લા વિગ્રહ માટે મૂર્તિ બનાવવાની તક મળી તે મારા માટે એક આશીર્વાદરૂપ છે. મારો પરિવાર, જે છેલ્લી પાંચ પેઢીઓથી આ કામ કરી રહ્યો છે, એવા કુટુંબમાં મારો જન્મ થયો છે, એ હું મારા માટે ભાગ્યશાળી માનું છું. આ સફર ખૂબ લાંબી છે. આ પહેલાં મેં કેદારનાથ, ઇન્ડિયા ગેટ અને અમરનાથ મંદિર માટે પણ મૂર્તિઓ બનાવવાનો સ્નેહસંયોગ મેળવ્યો છે. આજે અહીં અબુધાબી ખાતે આવેલ BAPS હિન્દુ મંદિરનો મને સહૃદય અભિનંદન પાઠવવાનો મોકો મળ્યો છે. આ મંદિરના ભારતમાં ઘણા વિડિયો જોયા હતા, પરંતુ અહીં આવીને એવું લાગ્યું કે હું સંપૂર્ણપણે આ આધ્યાત્મિક ઉર્જામાં લીન થઈ રહ્યો છું. માત્ર એક જ દ્રષ્ટિકોણથી નહીં, અનેક દ્રષ્ટિકોણોથી આ મંદિર પોઝિટિવિટી આપી રહ્યું છે. આ બધું શક્ય બન્યું છે આપણા ગુરુજી પ્રમુખ સ્વામી મહારાજના વિઝનથી. તેમણે ઓગણીસો સત્તાણુંમાં કહ્યું હતું કે અહીંયા મંદિર બનશે. હજારોની ના અને એક હા, આ સ્વપ્નને સાકાર કર્યું છે. આ જ શ્રદ્ધા અને વિશ્વાસ હું અહીંથી લઈ જઈશ. આ મંદિરનો દરેક કોન્સેપ્ટ ગંગા, યમુના અને સરસ્વતીના પ્રવાહથી લઈને અંદરની ભવ્યતા સુધી, જ્યાં ગુલાબી રેતી પથ્થર અને સફેદ કેરારા માર્બલથી બનેલી દિવ્યતાનું મૂર્ત રૂપ છે, દરેક સેન્ટીમીટરે તમે ન્યાય કરતા વધુ કંઈક અદ્વિતીય આપે છે. અહીંની શાંતિ અને પવિત્રતા તમામ વ્યાકુલતાઓને દૂર કરે છે અને અંતરમાં એક શુદ્ધ અનુભૂતિ ઊભી કરે છે. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન બીજાની સેવામાં જીવન વિતાવ્યું છે. હું પણ મારી કલાના ક્ષેત્રમાં સેવા માટે તૈયાર છું. ભવિષ્યમાં હું યંગસ્ટર્સને શીખવાનું, તાલીમ આપવાનું અને મારી કલાની સંપત્તિને તેમને ટ્રાન્સફર કરવાનું ધ્યેય રાખું છું.
ભગવાન શ્રી રામ માત્ર ત્યાં મૂર્તિમાન નથી, એટલે કે અયોધ્યામાં તેઓ અહીં પણ છે, લોકોમાં છે, બધે રહીને આશીર્વાદ આપે છે. ન માત્ર અબુધાબી માટે, પણ સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર વિશ્વ માટે તેઓના આશીર્વાદ રહ્યા છે. માતા સીતા, લક્ષ્મણજી અને હનુમાનજી સાથે તેઓ જીવંત લાગણી દ્વારા દરેકના હૃદયમાં વસે છે. મને એવું લાગે છે કે તેઓ અહીં અબુધાબીમાં સૌને આશીર્વાદ આપવા પધાર્યા છે. આ જીવન એટલે શીખવાનું અને અનેક સારા લોકોથી પ્રેરણા લેવાનું. હું જ્યાં જ્યાં જઉં ત્યાં પ્રેમ, સમરસતા અને માનવતા ફેલાવવાનો પ્રયાસ કરીશ, એ જ મારો સંકલ્પ છે. અરુણ યોગીરાજ આજે ભારતના નવા યુગના શિલ્પકાર તરીકે ઓળખાઈ રહ્યા છે, જેમના કાર્યમાં પરંપરા અને આધુનિકતાનો સુંદર સંયોગ જોવા મળે છે. તો હરિભક્તો, તમે શિલ્પકાર અરુણ યોગીરાજ અને અબુધાબી હિન્દુ મંદિર વિશે શું કહેશો, અમને કોમેન્ટમાં જણાવો. અને હા, તમામ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે. સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ.